કમ્પ્લીટ દેખાય નહીં એટલે થોડો ફોન ઉપર રાખ્યો. અને કમેન્ટમાં લખજો, ઠીક છે, કેમ કે એડિટિંગ બેડિટિંગ ફાવતું હે નહીં આપણને. બ્લોગ બનાવીએ ને તો હવે થોડો ફોન આમ હોમે રાખવો, કઈ રીતે રાખવો, કેમ કે ઉપરનું ના આવે કો તો નેચરનું ના આવે, એવું બધું થઈ જાય. એડિટિંગમાં કોઈ ભૂલ હોય તો થોડું ઘણું લખતા રહો યાર, એટલે અમને ખબર પડે કે આ રીતે એડિટિંગ થાય. જે ભૂલ હોય ને એ ખાસ લખજો કમેન્ટમાં. આપણે કોઈ શરમ બરમ આવતી નહીં, બરોબર? તમારે જે લખવું લખો તમે તાર. રામ રામ ભાઈ બધાને. આજનો બ્લોગ ચાલુ કરીએ છીએ આપણા વાડિયાથી. તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમારા ઘઉં કેવા લાગે કમેન્ટમાં લખજો, ઠીક છે. ઉપર ફોન એટલા માટે રાખ્યો કેમ કે પાછળનું બધું તડકો આવે ને એટલે ક્લીન નહીં દેખાય તમને. નીચે રાખશો ને જોઈ લો તમે આ ટાઈપનું, એટલે કમ્પ્લીટ દેખાય નહીં એટલે થોડો ફોન ઉપર રાખ્યો. અને કમેન્ટમાં લખજો, ઠીક છે, કેમ કે એડિટિંગ બેડિટિંગ ફાવતું હે નહીં આપણને. જેવું ફાવે મતલબ એવું એડિટિંગ કરી નાખીએ. જો મોડ મોડ આટલા દિવસથી બ્લોગ બનાવીએ ને તો હવે થોડો ફોન આમ હોમે રાખવો, કઈ રીતે રાખવો, કેમ કે ઉપરનું ના આવે કો તો નેચરનું ના આવે, એવું બધું થઈ જાય. એટલે મોડ મોડ હવે ફોન ઉપર રાખતા હોમે રાખતા એમ આવડ્યું, એટલે ધીરે ધીરે બધું આવડશે ભાઈ. બ્લોગ બનાવતા જો આવડતો હે નહીં આપણને, પણ બ્લોગ બનાવી દઈએ, શોખ હે એટલે પૂરો કરી દેવાનો, બરોબર? તો તમને પસંદ આવે કે નહીં કમેન્ટમાં લખજો. અને એડિટિંગમાં કોઈ ભૂલ હોય તો થોડું ઘણું લખતા રહો યાર, એટલે અમને ખબર પડે કે આ રીતે એડિટિંગ થાય. બાકી તો જેવું આવડે એવું કરવાના, બરોબર? ધીરે ધીરે આવડશે જો કે, પણ હમણાં કોઈ ફાવતું હે નહીં, એટલે તમે લખતા રહો એટલે અમને ખબર પડે ને એડિટિંગ કઈ રીતે કરવું, શું કરવું, એ બધું તમે તાર લખો કમેન્ટમાં, કેમ કે મને કોઈ આવડતું હે નહીં એટલે થોડું શીખવાડો. બાકી આપણે અમુક ટાઈમે હમણાં સુધી તો કેવું થતું બ્લોગમાં કે જેવો અમે ફોન કરું કેમેરો એટલે આગળનું ભૂલી જવાય કે શું બોલવાનું હોય શું નહીં બોલવાનું. એ તો જો કે હવે આદત પડી ગઈ, પણ હવે એ ખબર નહીં પડતો એડિટિંગ કઈ કરો, કઈ રીતના કરવું, તમને એમ કઈ રીતના બનાવવું, જેવું આવડે એવું બનાવી દઈએ. જો કે શીખવાની કોશિશ કરીએ પણ શીખવું કઈ રીતના, તમે કોઈ લખતા તો હા નહીં, એટલે લખતા રહો. બાકી આ રીતે ઘઉંમાં ઓટા મારતા મારતા હું બ્લોગ જ બનાવવાનો, બરોબર? એટલે શીખવાડો થોડું. જોઈ લો ઘઉં કેવા મસ્ત છે ને, સારા લાગે એમ તો છે ને, મસ્ત. આપણું કામકાજ આવું છે. બ્લોગ બ્લોગ જો કે આવતા રહેશે, બંધ નથી કરવાના, ભલે એડિટિંગ ના ફાવે, આજની તો કાલ ફાવશે જ ને. બાકી થોડું ઘણું તમે ચલવી લેજો ભાઈ. જોઈ લો ને હું ફુવારા કમ્પ્લીટ હેડે કે નહીં, તમારે જોવા જોઈ લો, બરોબર હે ને? આમ તો બરોબર જ હેડતા હોય, પણ જોવાનું ખાલી એટલું જ હોય કે કોઈ કચરો અંદર ના ફસાઈ જાય, નકર એ બંધ જ પડ્યો રહે, અને બંધ પડ્યો રહે એનું વાંધો નહીં, પણ એ જે જગ્યાએ ધાર થાય ને એ જગ્યાએ ખાસો બધો ખાડો પાડનો હોય, એટલે એવું બધું થોડું થોડું સામાન્ય ચેક કરવાનું હોય. એ તો જો કે તમને તો ખબર જ હોય, કેમ કે ખેતી તમે કરો ને ભાઈ, હું એકલો નહીં કરતો. અને આ જોઈ લો કેટલું બધું પાણી લીક થાય, ફુવારા બિચારા કઈ રીતે હેડે જોઈ લો, ચેક કયો જાય પાણી.
લીક વધારે થાય, લીક. હવે આપણે હોય થઈને શોર્ટમાં ચડી જઈએ ને કે ફુવારો પલાળશે અહીં થઈને. તો વાડીએ બ્લોક બનતો હોય ને પાછળ મંદિર ના દેખાય એવું તો બને નહીં. તો જોઈ લો, તમને દર્શન કરાવી દઉં અહીંથી ચામુંડામાનું મંદિરે. તો ઝાટકો કરી નાખ્યો બંધ ને હવે આપણે જઈએ સાપરે. એ રહ્યું ને આપણું ઘર, સ્પેશિયલ મારું ઘર, ત્યાં જવાનું. તો વીડિયો કેવો લાગે એ કમેન્ટમાં લખતા રહેજો, બરાબર? અને એડિટિંગનો ખાસ જે ભૂલ હોય ને એ ખાસ લખજો કમેન્ટમાં. આપણે કોઈ શરમ બરમ આવતી નહીં, બરોબર? તમારે જે લખવો લખો તમે તાર. સારી કમેન્ટ કરવાની શીખવામણ આપો ને એવી, એટલે અમને થોડું શીખવા મળે. બાકી તમે થોડી ઘણી ભૂલ હશે એ કહેશો બ્લોગમાં તો એ સુધારવાનો પ્રયાસ કરશું. પ્રયાસ શું પૂરેપૂરો કરશો પછી, કેમ કે સુધાર્યા સિવાય મેળ ખાય એમ હે નહીં. બ્લોગ બનાવવા જઈએ તો પૂરેપૂરી મહેનત કરી લેવાની, મહેનત કરતાં આપણને ફાવતી નહીં, એટલે તમે લખશો તો એ ઉપર થોડું વિચારવાનો પ્રયાસ કરીએ કે આ રીતે સોલ્વ થાય. તમે લખતા રહેજો, બરાબર? ને આપણે આવી ગયા છીએ સાપરે. એ સફાઈવાળું સાપરું ક્લીન કર્યું ને ભાઈ, એટલે અંદર બેહવું પડે. જોઈ લો, અમારે તો હોય બધી બાજુ. કાલે ભાઈ પેલી પતંગ લાવી હતી ને આપણે, એ ચગાવવાની હતી, પણ વાયરો એટલો બધો હતો ને પવન ખતરનાક. આ જો હોય પડદો તોડી નાખ્યો આવી રે, આ તે વાયર રહ્યો ને એ વાયર બધેલો હતો, એ તોડી નાખ્યો ને ખૂબ જ વાયરો હતો, એટલે કોઈ પતંગ ચગાવવાનો મેળ આવે ને ત્યાં જ પડ્યો. જોઈ લો, બધું મફતનું પડ્યું. એટલે એ હવે ચગાવવાનું આજે આજે જોઈ લઈએ, કેમ કે આ બાજુથી થોડી વારથી વાયરો આવે, થોડી વાર આ બાજુથી આવે, એટલે કોઈ સેટિંગ આવે નહીં. પણ થોડું શાંત થાય એટલે પાછું પછી ચગાવી દઈએ આપણે. અને એવું હવે બાંધવાની એ પતંગ, એટલે કેટલી વાર ચગે જાતે, એવું બધું કરવાનું હોય થોડું આડું અવળું, એટલે થોડો વાયરો એક જગ્યાએ રહે ને તો થોડું મજા આવે. અને વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર કમેન્ટ કરતા રહેજો, અને મળીશું નવા બ્લોગમાં. ત્યાર સુધી જય માતાજી.